ખેડાના આંત્રોલી ખડાલ માર્ગનો વિવાદ, મુખ્યમંત્રી સડક યોજનાનું કામ અધૂરું, નબળી ગુણવત્તાના માલના ઉપયોગનો આરોપ. ખેડા જિલ્લામાં મુખ્યમંત્રી સડક યોજના હેઠળ આંત્રોલીથી ખડાલ સુધીના મહત્વપૂર્ણ માર્ગનું કામ સમયમર્યાદામાં વીતી ગયા છતાં હજી પણ અધૂરું રહેતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. સ્થાનિક રહેવાસીઓના ગંભીર આરોપો મુજબ, ઠેકેદારે અત્યંત નીચી ગુણવત્તાનું બાંધકામ સામગ્રી વાપરીને જાહેર નાણાંનો બેજવાબદાર ખર્ચ કર્યો છે. કામ પૂર્ણ થવાને બદલે જમીન પર કોઈ પ્રગતિ જ દેખાતી નથી, જેના કારણે માત્ર જાહેરાતનું બોર્ડ લગાવીને લોકોને ધોખો આપવામાં આવ્યો હોવાનો આક્રોશ વ્યક્ત થઈ રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે અધૂરા કામને કારણે તેઓને લાંબા સમયથી હાલાકી ભોગવવી પડી રહી છે. વરસાદની ઋતુમાં રસ્તા પર પાણી ભરાઈ જાય છે અને વાહનોને પણ નુકસાન પહોંચે છે. નાગરિકોએ સીધો આરોપ લગાવ્યો છે કે જનતાના પૈસા ખાઈને ઠેકેદારો છેતરપિંડી કરી રહ્યા છે. આ મુદ્દા પર ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પણ પ્રહારો કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાનો વિડીયો હાલમાં સામાજિક માધ્યમો, સોશિયલ મીડિયા પર વિશાળ સ્તરે પ્રસારિત થયો છે, જેના યોજનાની હાલત પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. લોકો હવે એવા સવાલો કરી રહ્યા છે કે આ મહત્વના વિષય પર સ્થાનિક ધારાસભ્યની નજર કેમ નથી પડી? મુખ્યમંત્રી સડક યોજના જેવા જાહેર પ્રોજેક્ટ્સમાં પારદર્શિતા અને જવાબદારીની તાતી જરૂરિયાત છે, જેથી જનતાના નાણાંનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત થઈ શકે. સ્થાનિક વહીવટી વિભાગે હજુ સુધી આ મામલે કોઈ પ્રતિક્રિયા આપી નથી, ત્યારે હવે વહીવટી વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરીને ગેરરીતિ આચરનારા ઠેકેદારો વિરુદ્ધ કડક કાયદેસરના પગલાં લેવાય તે જરૂરી છે.